અમરેલીમાં સાધુઓ વચ્ચે વિવાદ, બે સાધુએ એક સાધુની જટા કાપી બનાવ્યો વિડીયો, લૂંટની પણ ફરિયાદ. અમરેલીના ખાંભાની રાજધાની ચોકડી પાસે ખોડિયાર આશ્રમમાં આરામ કરી રહેલા ભગુડાના સાધુ પાસે અજાણ્યા બે સાધુઓ આવીને તું ફરજી સાધુ છે એમ કહીને મારામારી કરી ભગુડાના સાધુની જટા કાપી વિડીયો બનાવ્યો હતો અને રોકડ સહિત કુલ એકવીસ હજારની લૂંટ કરીને બંને અજાણ્યા સાધુઓ ભાગી ગયા હતા. આ મામલે ભગુડાના સાધુએ ખાંભા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. સાધુની જટા કાપી વિડીયો વાયરલ કર્યો. મળતી માહિતી પ્રમાણે ભગુડાના એક સાધુ ખોડિયાર આશ્રમમાં આરામ કરી રહ્યા હતા ત્યારે અર્જુનગીરી નામના સાધુને અન્ય એક અજાણ્યા સાધુ આશ્રમમાં આવ્યા હતા. આ દરમિયાન આ બંને સાધુએ ભગુડાના સાધુને તું ફરજી સાધુ છે કહીને મારામારી કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ આ સાથે બંને સાધુએ ભગુડાના સાધુના માથાની જટા કાપીને વિડીયો બનાવી વાયરલ કર્યો હતો. એકવીસ હજાર લૂંટ કરી બંને સાધુ આરોપી ફરાર. આ પછી બંને આરોપી સાધુઓ ભગુડાના સાધુ પાસે દસ હજાર આઠસો પાંચ રોકડા, એક મોબાઈલ અને ત્રણસો ગ્રામ કાજુ બદામ મળીને કુલ એકવીસ હજાર લૂંટ કરીને ભાગી ગયા હતા. આ મામલે ભગુડાના સાધુએ બંને આરોપી સાધુ વિરુદ્ધમાં ખાંભા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી, જેમાં પોલીસે સુલેહ શાંતિનો ભંગ અને ધાર્મિક માન્યતાઓનું અપમાન કરનારા બંને આરોપી વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો, જેમાં પોલીસે બંને આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે. સાધુ સાથે મારામારી કરી જટા કાપીને લૂંટ કરવા મામલે જ્યોતિર્નાથ બાપુની પ્રતિક્રિયા. ખાંભામાં સાધુ સાથે મારામારી અને લૂંટ મામલે જ્યોતિર્નાથ બાપુની પ્રતિક્રિયા કરી છે, જેમાં તેમણે કહ્યું કે અજાણ્યા બે સાધુએ ગિરનારી બાપુ નામના સાધુની જટા કાપી માર માર્યો અને લૂંટ કરી હતી. જ્યોતિનાથ બાપુએ આ પ્રકારના કૃત્યોથી સનાતન ધર્મ લજવાઈ રહ્યો હોવાનું નિવેદન આપ્યું. T V eighteen news.